વડોદરા શહેરની એક સેવાભાવી સંસ્થાની સહાય માનવ સેવા કલ્યાણ સંઘ તેમજ હરી સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈબહેનો અને અંધજનો માટે વિશેષ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દાતાઓના સહયોગથી આ ભવ્ય યાત્રા યોજાઈ છે, જેમાં દ્વારકા, સોમનાથ, ચોટીલા, વીરપુર સહિતના પવિત્ર સ્થળોની મુલાકાત લેવાશે. આજે આ યાત્રાની શરૂઆત વડોદરાના કેવડા બાપ મંદિરથી કરવામાં આવી હતી. પ્રાર્થના બાદ યાત્રાળુઓને આશીર્વાદ અપાયા અને ત્યારબાદ યાત્રા આગળ વધારવામાં આવી. યાત્રાના પ્રથમ દિવસે શિવશક્તિ કાઠિયાવાડી હોટલ ખાતે હોટલના સંચાલક દ્વારા તમામ અંધજનો તથા દિવ્યાંગ યાત્રાળુઓને વિશેષ ભોજન કરાવવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન દાતાઓની સહાયથી શક્ય બન્યું છે. આ પ્રસંગે સંસ્થાના ડોક્ટર સલીમ વોરા, મિતવા રાવલ તથા જયેશભાઈ પટેલ દ્વારા યાત્રાનું સંચાલન અને વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ દિવ્યાંગ ભાઈ બહેનોને ધાર્મિક સ્થળોના દર્શન સાથે આધ્યાત્મિક અનુભવ કરાવવાનો છે, જેથી તેઓ સમાજમાં સમાન આનંદ અને ઉત્સવની લાગણીનો અનુભવ કરી શકે.
હા સલીમ કાકા, આપણે કઈ જવાનું છે, કઈ રીતે આયોજન છે, શું કહેવાનું?
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા અમે લગભગ 51 અંધ અને દિવ્યાંગ પરિવારો સાથે દ્વારકા, સોમનાથ, વીરપુર, ચોટીલા વગેરે જઈએ છીએ. શિવશક્તિના સૌજન્યથી જેમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી તથા અન્ય વ્યવસ્થા, અમે એમનો આભાર માનીએ છીએ. આ ધાર્મિક યાત્રાઓ ખરેખર સમાજ દ્વારા થઈ છે અને અંધજનોને દ્રષ્ટિ નથી પણ દ્વારકાધીશ શિવશક્તિમાં જ દર્શન થઈ ગયા. હું ખરેખર આ જે દાતાશ્રીનો આભાર માનું છું, ખોડાભાઈ ભરવાડ, મોહનભાઈ તથા દેવરાજભાઈ અને અન્ય દાતાશ્રીનો તથા જેમણે બસ આપી છે એમનો પણ આભાર માનું છું અને ખાસ પ્રેસ રિપોર્ટર મિત્રોનો કે અહીં આવીને ઇન્ટરવ્યૂ લઈને સમાજ સુધી અમારી વાત પહોંચાડી.
સલીમ કાકા, આગળ તમે શું કહેવા માંગશો? આજે તમે પ્રસ્થાન કરવાનું છે, આજે અહીંયા જમણવાર કર્યો, કઈ જગ્યા પર જમણવાર કર્યો અને બીજી વસ્તુ આગળ કઈ કઈ રીતની તમારી આગળ દર્શનની યાત્રા હશે?
અહીંથી અમે દ્વારકા જઈશું, ત્યાં રાત્રે રોકાણ છે અને બંને ટાઈમનું દર્શન કરીને ત્યાં ભોજન લઈશું. બીજે દિવસે સોમનાથ અને ત્રીજે દિવસે અમે ચોટીલા અને વીરપુર અને સોમવાર રાત્રે અમે અહીંયા પ્રસ્થાન કરીશું. લગભગ બધી જ જગ્યાએ અમને સમાજનો બહુ સારો સહકાર મળ્યો છે અને મળતો રહેશે. સમાજ માટે તો શબ્દો શોધવાના ના હોય, કારણ કે લાગણી એટલી બધી સમાજની છે અમારા માટે કે આ મહાયાત્રા અમારા માટે સર્જન કર્યું, એટલે અમે ધન્યવાદ કુદરતને પણ આપીએ છીએ અને દાતાઓને પણ આપીએ છીએ કે આવી જ સેવાઓ અમારી કરતા રહે.
આજે દાતાઓને શું કહેવા માંગો?
દાતાઓ ખરેખર ઈશ્વરનું રૂપ લઈને આવે છે. હું સમાજને અપીલ કરું છું કે આવા જ દાતાઓ અમને મળે અને ભવિષ્યમાં અયોધ્યા તથા બાલાજીનો ધાર્મિક યાત્રા કરીએ એવી ઈશ્વર પાસે પ્રાર્થના અને દાતાઓને પણ વિનંતી.
મોહનભાઈ, આજે નિસહાય માનવ કલ્યાણ જે અંધજનો છે, અપંગ છે, આજે તમને કેવું અનુભવ થયો, શું કહેવા માંગો?
અમે પહેલાં તો આ સલીમ દાદાના અમે આભારી છે કે જે એમના થકી અમને આવી સેવા કરવાનો લાભ મળ્યો છે અને એમની સાથે જે બધા સંકળાયેલા જે દાતાઓ છે એમને પણ અહીંયા સાથે આવ્યા છે. અને અમારા સલીમ દાદાનું જમવાનું અહીંયા હોય છે. વારંવાર મારા નાનો છોકરો છે દેવરાજ, એમની સાથે અને એના થ્રુ સલીમ દાદા સાથે સંપર્ક થયો છે કે ઈશ્વર કોઈને એવી પ્રેરણા મળે કે ભાઈ કોઈને ખવડાવવું, એવું દાદા થ્રુ અમને પ્રેરણા વધતી જાય છે. જમાડતા તો હોય છે પણ દાદાથી વધારે પ્રેરણા, દાદાને જોઈએ છે એટલે અમને આનંદ થાય છે. અને દાદા આવું ધાર્મિક કામ કરે છે ને આવા જે બીજા દાતાઓ બધા દાતાઓ છે, મેં પોલીસ સ્ટાફનો સપોર્ટ છે, બીજા વડીલો છે, જે અમુક છે કોઈ નામ નથી કહેવા માંગતા, પણ નામ કહેવાથી ના કહેવાથી દાતા જે દાન કરે છે એનાથી બીજા પ્રેરિત થઈ અને આવા બીજાને કેટલાના સારા પ્રસંગો કરવા માટે પ્રેરિત કરે એવું સલીમ દાદાથી આપણને એક પ્રેરણા મળી છે અને દાતાઓને પણ આ પ્રેરણા મળે. અને આ કોઈ વસ્તુ એવું નથી કે મીડિયામાં કહેવાથી કરવાથી હું કહું ને હું કરું છું એવું નહીં, અમારું જોઈને બીજા પાંચ કરે એની માટે આ વસ્તુ કોઈને આ જાહેર થાય તો આગળ થાય તો બધાને આગળ પ્રેરણા મળે કે ભાઈ કરવું જોઈએ, એ કરવા માટેની આ પ્રેરણા છે. દાદાને સોમનાથ દાદા અને દ્વારકાધીશ વધારે એમને શક્તિ આપે ને અમારી જેવા દાતાઓને ભગવાન શક્તિ આપે ને ભગવાન શક્તિ આપે ને ભગવાન કે એમને આપે તો કોઈને દાન કરી શકીએ એવી શક્તિ અમને આપે એવી અમે ભગવાન દ્વારકાધીશને અને સોમનાથજીને પ્રાર્થના કરીએ છીએ.
મોહનભાઈ, લોકોને શું કહેવા માંગો?
મારું તો જો મારા મા બાપના મને એવા ગુણ સંસ્કાર છે કે જે માણસને ખવડાવીએ એ જ આ દુનિયામાં લઈને જવાના છે, પછી કશું નથી. માણસો જો જેટલા જેની પાસે નથી એને ખવડાવશું, એમાં 500 જણ હશે ખાવાનારા, પણ 500માં 5 જણ હાસ મારું પેટ ઠર્યું છે, એ જ આપણું આ જીવન સફળ છે. બાકી કશું નથી, કશું લઈને આવ્યા નતા ને કશું લઈને જવાના નથી. આવાને ખવડાવશું પીવડાવશું, જેને નેત્ર નથી એને દ્વારકા જવું છે અને એવાને જો આવા દાતાઓ મદદ કરતા હોય તો બીજા આવા બીજા વડોદરામાં હજારો છે, એને કોઈ મદદ કરે. આ એક પહેલ છે, શરૂઆત છે સલીમ દાદા થ્રુથી અને આવા દાતાઓથી. અને એમાંય પણ જે પોલીસ સ્ટાફે આપણને એક બસ આપી છે, બીજા વડીલો બધાએ મને કોઈ રસોઈ આપ્યા છે, કોઈ આપ્યું છે, જે અમુક કહેવા નથી માંગતા, બતાવવા નથી માંગતા, એમ બતાવવા નથી માંગતા પણ એ પણ મદદ કરે એવી પણ આપણને પ્રેરણા છે. અને મારે પણ નથી કહેવું, પણ હું કહું છું કેમ કે મારું જોઈને કોઈ બીજા પાંચ કરે, એટલા માટે આ આપણી એવી સલીમ દાદાને અને આ બધા ગ્રુપને જે આ બધા સેવા એક જોડાયા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.